આમંત્રણ વગર જવાથી બહુ રાજી થાય. હા, હું ઘણા વર્ષ પહેલા મારું ઈડર આપણું ઉત્તર ગુજરાતમાં, ત્યાં કથા કરતો હતો. પછી એક મારા બહુ જૂના મિત્ર, એ મૂળ મુંબઈ, પછી મુંબઈની કથા દરમિયાન મને એ મળ્યા. તેણે મને એમ કહ્યું, આ બનેલી ઘટના છે, મને કહે તમે 4-5 મહિના પહેલાં મારા વતનમાં કથા કરવા ગયા હતા. મેં કીધું ગયો હતો ને, ઈડરમાં કથા હતી ને. તો મને કે એ વખતે હું પણ, મારું પણ વતન ત્યાં આજુબાજુ હતું, હું બાજુના ગામડામાં જ હતો, અને તમે કથા કરતા હતા નહીં, મારાથી ખાલી 5 કિલોમીટર દૂર હતું. તમે એક ભલા માણસ તો તમે કથામાં આવ્યા કેમ નહીં? ત્યારે એ માણસે મને એમ કીધું કે મને આમંત્રણ પત્રિકા ક્યાં હતી, હું શું કામ આવું? ઓ, મેં કીધું એટલા માટે નહોતા. પછી મને વિચારી આવ્યો કે આ માણસ આમંત્રણ પત્રિકા માટે નથી અટક્યો, પણ આની જન્મ પત્રિકામાં કથા લખી નહોતી, આની જન્મ પત્રિકામાં કથાનો યોગ નહોતો. પરમાત્માના કાર્યમાં વિના નિમંત્રણ જવાથી ઈશ્વર બહુ રાજી થાય. બીજા બધા ગ્રહો નડે ને તો એની શાંતિ છે. તમને મંગળ ને બુધ, ગુરુ, શુક્ર ને શનિ ને રાહુ ને આ બધા નડે તો કોઈ બ્રાહ્મણ પાસે જતા રહેવાનું. હા, એ ગ્રહોને સીધા દૂર કરી દે. હા, બધા મંત્રો છે ગ્રહોના, પણ એક હમણાં એક નવો ગ્રહ નીકળ્યો છે. હા, એનો મંત્ર નથી, એને અંગ્રેજીમાં ઈગો કહે છે, ઈગો. હા, અભિમાન નામનો ગ્રહ, પૂર્વાગ્રહ, ઈગો. હું ત્યાં ગયો ને મને બોલાયો નહીં. લે, ઘણા ઘણા તો કથામાં આવે ને પછી બારોબાર પાછા ફરી જાય કે ન્યા આપણને ક્યાં બોલાવે છે. લે, આ ઈગો, આ વસ્તુ વ્યક્તિને ઈશ્વરથી વંચિત કરી દે છે, કથાથી વંચિત કરી દે છે, ભગવાનથી અળગો કરી દે છે. તને પરમાત્માએ આટલું બધું આપ્યું ત્યારે પરમાત્માએ જોયું નથી તારા પર કેટલી કૃપા કરી, અધિકાર વિના અકારણ કૃપા કરી છે, અને એનું કાર્ય આવે ત્યારે તો અહંકાર કરે છે. ભગવત કાર્યમાં વિના નિમંત્રણે જવાથી ભગવાન બહુ રાજી થાય.